અધિકારી રાજ વચ્ચે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તો મહેસૂલ વિભાગના સરકારી બાબુઓને કડક આદેશ સરકારમાંથી આપવામાં આવ્યો છે. નેતાઓ અને જનતાના ફોન ફરજિયાત ઉપાડવા પડશે તે પ્રકારનો આદેશ અત્યારે આપવામાં આવ્યો હોવાની વાત સામે આવી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર અધિકારી રાજ સામેથી સામે આવી રહ્યા છે, કારણ કે સતત નેતાઓની ફરિયાદ એ સરકાર પાસે જઈ રહી હતી કે ભાઈ અધિકારીઓ અમારા તો ફોન નથી ઉપાડતા, જનતાના પણ ફોન ન ઉપાડતા હોવાની ફરિયાદ સરકારમાં જતા સરકારે કડક આદેશ આપ્યા છે. મહેસૂલ વિભાગના અધિકારીઓને કડક શબ્દોમાં કહ્યું છે કે કોઈ પણ અધિકારી હોય એમને ફોન ઉપાડવો પડશે. અધિકારી રાજ વચ્ચે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો મહેસૂલ વિભાગના સરકારી બાબુઓને કડક આદેશ સરકારમાંથી આપવામાં આવ્યો છે. નેતાઓ અને જનતાના ફોન ફરજિયાત ઉપાડવા પડશે તે પ્રકારનો આદેશ અત્યારે આપવામાં આવ્યો હોવાની વાત સામે આવી રહી છે. ધારાસભ્યો, સાંસદો અને જિલ્લા પંચાયતના પ્રમુખોએ સરકારમાં ફરિયાદ કરી હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. ફરિયાદ બાદ સરકારે અધિકારીઓને કડક શબ્દોમાં એ આદેશ આપ્યા હોવાની વિગત પણ મળી રહી છે. ફરિયાદના આધારે સરકારે આ પરિપત્ર પણ બહાર પાડ્યો છે અને જેમાં કહ્યું છે કે કોઈ પણ રીતે કોઈ પણ સંજોગે તમારે એમને જવાબ આપવાનો રહેશે. અધિકારી રાજ પર કોંગ્રેસે સરકાર સામે ફરી એકવાર નિશાન સાધ્યું છે. સાથે જ આ નિર્ણય ભારતીય જનતા પાર્ટી સરકારની નિષ્ફળતાનો પુરાવો હોવાની વાત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અધિકારી રાજ સ્થપાયો હોવાનો આરોપ કોંગ્રેસ દ્વારા લગાડવામાં આવી રહ્યો છે. અધિકારી રાજ હોવાની વાત એ સરકારે પણ સ્વીકારી હોવાની વાત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. પોલિસી પેરાલિસિસની ગંભીર અસર ફેલાઈ રહી છે, આ પ્રકારની વાત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. અધિકારીઓ જમીન માફિયાઓ સાથે ગેરકાયદેસર વ્યવહારો કરતા હોવાના આરોપ કોંગ્રેસ દ્વારા લગાડવામાં આવ્યો છે. મહેસૂલ વિભાગમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ હોવાનો દાવો જે છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. સાથે જ સાત બારના ઉતારાથી લઈને અન્ય તમામ કામો જે છે તે માટે ભાવપત્રક નક્કી કરવામાં આવ્યું છે. આ પ્રકારની વાત કોંગ્રેસ દ્વારા કરતા અત્યારે રાજકારણ ગરમાયું છે. આજ મુદ્દે વાત કરવા માટે કોંગ્રેસથી હેમાંગભાઈ રાવલ મારી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, અધિકારી રાજ અને સાથે જે આરોપ લાગતા હતા, કોંગ્રેસે પણ આરોપ લગાવ્યા છે, અધિકારીઓ કોઈના ફોન ન ઉપાડે, જાહેર જનતાના તો ન ઉપાડે, નેતાઓના ફોન ન ઉપાડે, પણ હવે સરકારે કડક આદેશ કર્યો છે, હવે કેવું પાલન થાય છે, શું લાગે?
જો સૌપ્રથમ તો ગુજરાતની અંદર હવે એ સાબિત થઈ ચૂક્યું છે કે ગુજરાતની અંદર ભ્રષ્ટાચારે માજા મૂકી છે. સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ એક વખત સ્વીકાર્યું હતું કે આખા ગુજરાતની અંદર જો સૌથી ભ્રષ્ટ કોઈ તંત્ર હોય તો એ પહેલા નંબરે મહેસૂલ છે, સૌથી વધારે ભ્રષ્ટાચાર થાય છે, અને બીજા નંબરે ગૃહ વિભાગ છે. આજે સરકારે મોડે મોડે એમને જ્ઞાન લાદ્યું છે અને એમણે સ્વીકાર્યું છે કે ભાઈ અધિકારી રાજ થઈ ગયું છે. સરકારની હકીકતમાં જોવા જઈએ તો અધિકારીઓ ઉપર કોઈ પકડ રહી નથી, અધિકારી ઉપર પકડ રહી નથી. સરકારના મંત્રીઓ, સંત્રીઓ, ધારાસભ્યો, તમે વિરમગામના ધારાસભ્ય લાચારીથી અધિકારીઓ સામે રોડ રસ્તા માટે એમને આંદોલન કરવું પડે, કામો કરાવવા માટે સરકારના ધારાસભ્યને જ્યારે પોતે પોતાની જાતને પણ જ્યારે ધારાસભ્ય તરીકે છે છતાં પણ એમનું આત્મસન્માન ના જળવાય એ રીતે આ અધિકારીઓ વાત કરતા હોય એ એમને એમ નથી કરતા. કારણ કે અધિકારીઓ જે કોઈ પણ ભ્રષ્ટાચાર કરે છે એ છેક ગાંધીનગર સુધી પહોંચાડે છે, એટલે ઉપર સુધી આખું એક પિરામિડ સ્ટ્રક્ચર ગોઠવાયેલું છે. અધિકારીઓને કોઈનો ડર નથી. આ તો સરકારે આદેશ આપેલો છે, પરંતુ આદેશ આપ્યા પછી એ આદેશ ઉપર મોનિટરિંગ કઈ રીતે થવાનું છે તે ખૂબ જ મહત્વની વસ્તુ છે. અત્યારે પણ તમે ફોન કરીને જુઓ, મોટા ભાગના અધિકારીઓ મહેસૂલના આઈએસ આઈપીએસ ઓફિસરને તમે કલેક્ટરને ફોન કરો. અત્યારે હું રિયાલિટી ચેક આપના માધ્યમથી કરવા માંગુ છું. તમે પાંચ કલેક્ટરને ફોન કરો, પાંચ કલેક્ટરમાંથી ચાર કલેક્ટર ફોન નહીં ઉઠાવે, ત્રણ કલેક્ટર ફોન નહીં ઉઠાવે.
હમ હમ
તમે કોઈ પણ મીટિંગથી માંડીને કોઈ પણ વસ્તુનું બહાનું તરત ને તરત આવી જશે. તો જો બહાનું આવે તો રિવર્સ કોલ પણ કરવા જોઈએ, રિવર્સ કોલ પણ થતા નથી.
હમ
સામાન્ય જનતાના પ્રશ્નો બહુ નાના નાના હોય છે, જમીનના પ્રશ્ન હોય, માપણીના પ્રશ્ન હોય, કઈ કચરાના પ્રશ્ન હોય, રોડ રસ્તાના પ્રશ્ન હોય, અધિકારીઓ એને કોલ કરે. શિક્ષણના પ્રશ્નો હોય, શિક્ષણના ડીઈઓ, હું તમને અત્યારે તમારા માધ્યમથી કહું છું, હું તમને ગાંધીનગર ડીઈઓ નો નંબર આપું.
હમ
મેં સતત છેલ્લા એક મહિનાથી એમને ફોન કરું છું, મારા નહીં કોઈના પણ ફોન, સરકારી ફોન છે પાછો, બિલ પણ સરકાર ભરે છે, એક પણ ફોન ગાંધીનગરના શિક્ષણ અધિકારી ફોન ઉપાડતા નથી.
હમ હમ
હું ફરિયાદ નથી કરતો, અમે વિક્ટીમ નથી બનવા માંગતા.
હમ
એ અધિકારીને તો અમે અમારી રીતે ફોડી લઈશું, કારણ કે અમે વિરોધ પક્ષ છીએ. જ્યાં જ્યાં પણ એ લોકો કંઈક કામગીરી ખોટી કરતા હશે તો અમે દબાઈ દઈશું એમને. પરંતુ મૂળ વાત એ છે કે સરકારનું અધિકારીઓ ઉપરની જે જે પકડ છે એ છૂટી ગઈ છે. ખાસ કરીને દરેક વસ્તુના ભાવ નક્કી થઈ ગયા છે. રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર એને કરવાનું હોય તો એનેના ભાવ નક્કી થઈ ગયા છે. હું તમને એક વાત કરું, એનેના એક જે આવી આવા પ્રકારનું કામ કરતા એક વ્યક્તિ મને મળ્યા હતા, એમણે મેં વાત કરી, મને કે અમદાવાદની અંદર એક કલેક્ટર, મહિલા કલેક્ટર ગયા અને બીજા કલેક્ટર આયા અને અમે એનેના ઓલરેડી પહેલેથી પૈસા આપી ચૂકેલા હતા.
હમ
અમે એ કલેક્ટર જોડે ગયા અને ત્યાં જઈને કીધું કે સાહેબ, અમે એને જમીનના પૈસા તો આપી દીધેલા છે, અમારું કામ કરો. કલેક્ટર એક ડાયરી કાઢી નાનકડી એવી, અને ડાયરી કાઢ્યા પછી એ ડાયરીમાંથી એમણે એક રકમ કાઢી સમથિંગ સત્તર હજાર આઠસો પચાસ એવી નાની એવી રકમ કે હા, તમારા પૈસા જૂના કલેક્ટર શ્રી અમને ડાયરી આપીને ગયા છે, એમાં આવી ગયા છે, તમારું કામ થઈ જશે, પણ આટલા રૂપિયા બાકી છે. આવા પ્રકારનો ભ્રષ્ટાચાર જ્યારે જાહેરમાં થતો હોય ત્યારે સરકારે ખાલી ફોન ઉપાડવાની વાત કરીને પરિપત્ર કરે. આવા તો કેટલાય પરિપત્રો નહીં, પણ વિધાનસભાની અંદર થઈ ગયેલા ઠરાવો જે છે.
પણ હેમાંગભાઈ, શું લાગે છે તમને? હેમાંગભાઈ, શું લાગે છે કે આ પરિપત્ર જે જાહેર કરવામાં આવ્યો છે, કડક જે આદેશ દેવામાં આવ્યો છે, એનું પાલન કરશે અધિકારીઓ?
જો સૌપ્રથમ તો અધિકારીઓ તો એવું જ માને છે કે ગુજરાતના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ છે, એટલે મૃદુ જ ખાલી એ લોકોને યાદ છે, મક્કમતા ક્યારેય જોવા મળી નથી. ખાલી કાગળ ઉપરનો આદેશ છે. આ કાગળ ઉપરના આદેશને મને લાગે છે કે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રીએ એમનું જે તંત્ર છે એ બોદું અને નાકામ થઈ ગયું છે, એના વિશે વધારે મજબૂતાઈથી કાર્ય કરવું પડશે. આદેશ આપ્યા પછી એ આદેશનો અમલ કઈ રીતે થાય છે એનું રિયાલિટી ચેક કરવું પડશે. હું તો તમને પણ, તમે પણ એક આટલા મોટા ન્યૂઝ ચેનલ તરીકે જ્યારે તમે ચોવીસ કલાકનું કાર્યરત કરી રહ્યા છો, મારી તમને પણ વિનંતી છે કે આદેશ થયા પછી હું તમને પાંચ નંબર આપું છું, તમે દસ નંબર મેળવો, પંદર પચીસ લોકોને ફોન કરો અને જુઓ કેટલા લોકો ફોન ઉપાડે છે.
હમ હમ હમ
હજી પણ આ લોકો આવા આદેશો જે છે એ ઘોડીને પી જવાના છે. આ લોકો જાડી ચામડીના મગર થઈ ગયા છે. આ લોકો માટે આ કેન્સર છે, ભ્રષ્ટાચાર એ બહુ મોટું કેન્સર છે. અને અત્યારે તમે જે આ એક પરિપત્ર કર્યો છે, સામાન્ય મેટાસિનની દવા છે, આ લોકોને એન્ટીબાયોટિક ડોઝ નહીં પરંતુ આ લોકોને કેન્સર માટે કીમોથેરાપી આપવાની જરૂર છે અને એના માટે થઈને મક્કમ મનોબળ હોવું જરૂરી છે.
હમ જી જી હેમાંગભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે હેમાંગ રાવલ કોંગ્રેસમાંથી એમણે ખૂબ ગંભીર આરોપો લગાવ્યા છે અને કહ્યું છે કે ભલે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે પરંતુ એનું પાલન નથી થવાનું. આવા પરિપત્ર અનેક વખત બહાર પાડવામાં આવે છે પણ અધિકારીઓ ફોન ન ઉપાડતા હોવાની વાત અને આરોપ લાગતા હોય છે. સ્વાભાવિકપણે અધિકારીઓને હવે આ વખતે એ પણ આદેશ અપાયો છે કે જો તમે મિટિંગમાં હોવ, ફોન ન ઉપાડી શકતા હો, મિટિંગ પતે એટલે તુરંત પાછા તમે એમને રિવર્સ કોલ કરો અને પૂછો કે શું કામ હતું. જો આ પ્રકારની કાર્યવાહી અથવા તો આ પ્રકારના પાલનો થશે તો જનતાના કામય ઝડપી થશે. ત્યાં જતા એ ઓર્ડર એ કહેવાય છે કે ભાઈ સમયસર જે છે તે પૂર્ણ થશે કામ. આ બધી જ વાતો જે છે એમાં વહેલાસર એ બધું કામ પૂર્ણ થશે, પરંતુ એ અધિકારી ફોન ઉપાડે તો. જો અધિકારી ફોન નથી ઉપાડતા તો સવાલો તો ત્યાં પણ થવાના છે અને કહેવાનું છે કે ભાઈ હવે તો અધિકારી રાજ ચાલે છે. ભલે લોકો એમ કહેતા હોય કે અધિકારી રાજ નથી ચાલતું, પરંતુ જો નેતાઓ કે કોઈ પણ લોકોનું તમે વિચારો કે ભાઈ ફોન નથી ઉપાડતા અથવા તો કોઈને જવાબ નથી દેતા. સામાન્ય માણસોને તો આમાંય ક્યાં કોઈ જવાબ આપે છે? અધિકારીઓ છે, અનેક એવા અધિકારીઓ છે, જોયા છે ભાઈ સામાન્ય માણસોને સારા એવા જવાબ આપે છે, પણ બીજા અધિકારીઓ એ સામાન્ય માણસને ગાંઠતા નથી. વિચાર કરો, એ ધારાસભ્ય, સાંસદ, કોઈ પણ જિલ્લા પ્રમુખોને જવાબ નથી દેતા તો એમને કેટલો પાવર હશે? હવે જોવાનું એ રહ્યું કે સરકારે જે પરિપત્ર બહાર પાડ્યો છે એ પરિપત્ર થકી આ અધિકારીઓનો પાવર ઉતરે છે કે કેમ, કે પછી પાવર એ ચરમસીમાએ જાય છે. સમય આવશે ત્યારે જ ખબર પડશે.